શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે અમે આવ્યું છીએ અહીંયા અમારા ગામમાં ખોડિયારમાંનું મંદિર છે ત્યાં. તો જો મંદિરે દર્શન કરી લીધા છે, તમને દર્શન કરાવી દઉં ખોડિયાર માતાજીના. જો તમે પણ માતાજીના દર્શન કરી લ્યો. બહુ સરસ મંદિર છે. અહીંયા પહેલાં હતું નહીં, પહેલાં નાનું એવું મંદિર હતું, પણ પછી ગામમાં બધાએ ફાળોને એવું ઉઘરાવીને આટલું મોટું મંદિર કર્યું છે. જો બારે આટલું મોટું છે, આ રીતનું બધું અંદર છે અને અંદર અને આ માતાજીનું મંદિર છે. તો જોયું તમે, દર્શન કરી લીધા ને માતાજીના. એટલે આજ અમે આમ મન થયું હતું કે માતાજીએ પગે લાગવા જવું છે, એટલે અમે પગે લાગવા આવ્યું અને તમને હારવાર દર્શન કરાવી દીધા. જો આ બહારથી મંદિર કેવું લાગે એ તમને બતાવું. જો આ મંદિર કેવું સરસ મંદિર છે.
અમને બહુ શ્રદ્ધા છે આ મંદિરે, ખોડિયાર માતાજીને બહુ માન્ય છે. એટલે અમે જ્યારે આમ મન થાય ને આવવાનું ત્યારે અહીંયા આવી બેસીએ, મજા આવે. અહીંયા આવી નાસ્તો ને એવું લઈને આવી, કેટલો બધો ટાઈમ અહીંયા અમે બેસીએ. રજા હોય ને ત્યારે તો કેટલી ઘડી અહીંયા આવીને બેસતા હોય. આજ તો એમના ઓલું બે બેનું ભણીને વહેલું વહી આવ્યું હતું ને મન થયું હતું એટલે આવ્યા. આજે વિડીયોમાં બસ આટલું જ. તો તમને જો મારો વિડીયો આ સારો લાગ્યો હોય અને જો મારી આ વિડીયો તમે જોતા હો તો પ્લીઝ તમે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પ્લીઝ મને સપોર્ટ કરો.